નમસ્કાર ગુજરાત મિનિટ આપી લોકો જોડાય એટલે આપણે આપણી બહુ વ્યવસ્થિત વાત ચાલુ કરવાની છે ખોડલધામ કેવી ગેમ રમી અને ખોડલધામ ના અરેશ પટેલ ના ફોલ્ડરિયા અને ખોડલધામ ના ટ્રસ્ટીઓ કેવી ગેમ રમે મારું નતું બોલવું હા હું કોઈ માણસનો વિરોધી નથી હું કોઈ માણસનો પર્સનલ દુશ્મન નથી સમાજના મુદ્દાની અંદર તમારા બાપ દાદાની પેઢીનું રાજકારણ ઘાયલું ને એટલે તમારે અને તમારા બાપુજીને બેયને જવાબ દેવાના અને જવાબ સાંભળવાના બરોબર એટલા માટે હવે આ તમારે મારે નોત કરવું ખોડલધામ નું કાંઈ મને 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 એમ હતું કે ના ના હવે બહુ થઈ ગયું હવે ખોટું કામ કઈ કરવું જોઈએ પણ નહી હવે તમારે કાન ખોલીને સાંભળવાનું અને કાન ખોલીને જોવાનું એટલે આંખ ખોલીને જોવાનું કે નરેશ પટેલ કોણ ખોડલધામ ના ટ્રસ્ટીઓ કોણ અને કેવા કેવા કામ કરે છે અને જયેશ પટેલ ના મુદ્દા ની તો બે નંબર ની વાત પાટીદાર સમાજના મુદ્દા ની અંદર ઈ કેવી આપણે સહાય કરે છે ઈ આપણે જોવાનું એક જ મિનિટ માતા ને આપી દઈએ મિત્રો જોડાઈ જાય વધારો ધવલભાઈ દોંગા પછી આપણે કાર્યક્રમ ચાલુ કરી દઈએ બરોબર તમે ખાલી જોવો આ આજ તમારા માટે આજ બેસ્ટ વિડીયો છે

હા માતા આવી ગયા હાલો હાલો રેડી હાલો મિત્રો ગોઠવી દો એટલે તમને મારું વ્યવસ્થિત હા બરોબર આપડે જાજુ નથી કરવું આજે થોડુંક કરીએ રાણપરિયા પરિવારે ખોડલધામ ની અંદર ધામા નાખા ખોડલધામ ની અંદર છાવણી ઉભી કરી આ નરેશ પટેલ અને એમના નો ગયમ ખાસ કરીને કોણ દિનેશ બાંભણિયા કારણ કે દિનેશ બાલ ના પરિવાર ને મળવા હાટો જામનગર ગયા તા બરોબર ન્યાય ને એવી આપી કે હું તમને સીએમ સાથે મુલાકાત કરાવી દઈશ હું તમને ડીએસપી સાથે એસપી સાથે મુલાકાત કરાવી દઈશ તમે અહીંયા તમારી રજૂઆત કરજો પણ આ મુદ્દાની અંદર બેન એવું છે ને આઈ કે ભાઈ આ મુદ્દા સોલ થતા વાર લાગી ઈ ગયે બરોબર આ બધા કાર્યક્રમ થયો તે પછી એકત્રીસ તારીખે રાણપરિયા પરિવાર અહીં ધજા ચડાવવા આવ્યો ધ્રુતિબેન પટેલ ને મેઘના રાણપરિયા ને મમ્મી પપ્પા ના અંતે નાખો પરિવાર ધજા ચડાવવા આવ્યો અને એવું નક્કી કર્યું કે ભાઈ અમારે ખોડલધામ ની અંદર બેસવાનું છે માતાજીના ના આંગણામાં અને અમારે બીજી કોઈ એવું ઉપવાસ આંદોલન કે કોઈ પ્રકારનું કંઈ કરવું ને અમારે ખાલી લોકોને કેવું છે કે અમારી ઉપર આવી આવી મેટરો થઈ બરોબર પછી રાજુ ભદ્રેશ બાબરિયા હું અને અમે બધા ઉભાતા અને કેવો કાર્યક્રમ થયો કે ભાઈ જ્યાં પાર્કિંગ હતું ત્યાં અમે મંડપ નાખવાનું ચાલુ ગયું બરાબર ખોડલધામ પાસે પરમિશન માગી એટલે આવડા આગલા દિવસની ની રાઈતે એવું કીધું કે હા નરેશભાઈ એ પરમિશન આપી દીધી છે તમે ત્યાં તંબુ બાંધીને તમે તારે તમારો કાર્યક્રમ કરી શકો જોજો આગલા દિવસે નરેશભાઈ પરમિશન આપી દીધી હતી પછી બીજા દિવસે આવ્યા અને કઈ મંડપ મંડપ બાંધવાના નથી અહીંયા કોઈ કોઈ ફાજે તો કરવાનું નથી તમે પરમિશન લઈને આવો તમે એ વિડીયો જોયો છે અમે બધી વાતચીત કરી છેલ્લે વાળા એને વાત કરીને અમને પરમિશન આવી બરાબર હવે ખેલ ચાલુ થયો દિનેશ બાંભણિયા આ બધું ગમ પાટીદાર સમાજ નો સૌથી મોટામાં મોટો કીડો દિનેશ બાંભણિયા આ યાદ રાખજો તમે હા બની બોલે કે એની માતા બોલે અત્યાર સુધી કઈ કરવું નતું મેં કઈ વાંધો નહીં સમજ અને દિનેશ બાંભણિયા એમ કે છે કે બન્યા ને મેં ગોંડલ વાળી મેટર માં છોડાયો બરોબર આ જોજો પાટીદારો તમે લખજો હવે મારી ક્યાંય જીત જાહે ઈ જવા દો તમે બરોબર બંધ કરી દયો હું સીએમ સાથે આઠ તારીખની મીટિંગ ગોઠવું છું ને 8 તારીખે ખોડલધામ ના ટ્રસ્ટીઓની કે મીટિંગ ગોઠવું છું એમાં કે આપણે ડિસિઝન કરી લેશું 8 તારીખ સુધી તમે વાઇન્ડ અપ કરી લ્યો કે આ મંડપ બંડપ બધો કાઢ્યો હું કામ તમારી ઘરે આ બધો કાર્યક્રમ આવ્યો એટલે તમને જાડા થઈ ગયા કેમ જાડા પરિવાર અંદર બેસવા આવશે કાલ બીજો પરિવાર બેસવા આવશે આ બાબતે આ નરેશ પટેલ અને દિનેશ બાંભણિયા ને જાડા થઈ ગયા ત્યારે નરેશ પટેલ નું ફોલ્ડર એટલે દિનેશ બાંભણિયા નરેશ પટેલ થી જ્યાં નો જવાય ન્યાય દિનેશ બાંભણિયા મોકલે કા જેની બેન ઠુમર નો ફોન નો આવ્યો કા ખોલ ધામના બીજા કોઈ જ નથી ખોળધામ નો એક ટ્રસ્ટી છે દિનેશ બાંભણિયા દિનેશ બાંભણિયા એટલું યાદ રાખવું જોઈએ કે પાટીદાર સમાજના ખંભે બંદૂકો મૂકી પાટીદાર સમાજના ખંભે પગ મૂકીને તમે બધાય ખોલધામના ટ્રસ્ટી થયા છો અને નેતાગીરી કરવા હાટુથી એમએલ એની ટિકિટ હાટુથી તમે આ બધા કાર્યક્રમ કરો છો જસદળની અંદર જે બધું તમે ખોલીને સમાજ સેવા કરો છો ને એ અમને ખબર છે તમે કેવી સમાજ સેવા કરો એટલે લિમિટમાં બોલો ને લિમિટમાં ને તો બહુ સારું અમે અત્યારે જે પોઝિશન ઉપર થઈને એ જ પોઝિશન ઉપર તમે હતા ભાવનગર વાળા પૈસા બની ને સમાજની આમ ને તેમને ઓલી નાન બધું એ કરવા આવજે બરોબર અને આ તમે બધા દિનેશ બામ્ભણીય તો નહીં પણ તું તમે બધા પૂછજો ટ્રસ્ટી મંડળમાં ચિક્કા ઓલા મટન ની ચિકન ની પાર્ટી કોણ કરતું તું હે તમને બધાને ખોડિયારમાં એવા બધા સપનામાં આવીને એવું કે છે કે અહીંયા મંદિર બનાવો મારા દીકરા પરિવાર આવ્યો એટલે તમને પેટમાં દુખ્યું અને એનું કેવું એવું છે કે કોર્ટ મેટર થી આપડે શાંતિથી લડીએ ને તો કે આપને બધો ન્યાય મળે પાયલ ગોટીમાં આ ખોળલધામના ના કાર્યકર્તાઓનો આખો કાફલો હતો આખો કાફલો ન કહેવાય પણ આ બાંભણ ની બધા ગયા તા ને હું પાયલ ગોટી ન્યાય મેળવી દીધો આવડાવે હું પાયલ ગોટી ન્યાય મેળવી દીધો એ તો તમે મને કયો અને હું કહે તમને ખબર કે અમે તમારો કોઈ પણ સમાજનો મુદ્દો હોય એટલે કે અમે મિટિંગ કરી ટ્રસ્ટીઓની ટ્રસ્ટી મંડળ નક્કી કરે કે ક્યાં મુદ્દા સ્વીકારવા ને ક્યાં મુદ્દા નો સ્વીકારવા તો તમારા બાપુજી ની ઘરે જાવ આ સરકારમાં નિવેદ તો અમે સરકારમાં રજૂઆત કરી સરકારમાં તમારા ફેરવું તો આ મંદિર છે પાટીદાર સમાજના દુઃખ દુઃખી લોકો માટેનું આ આસ્થાનું કેન્દ્ર છે કે તમારો રાજકીય બાપ દાદાનો ઉપજાવી કાઢેલો અખાડો છે આ તમે એક સાબિત કરો હું અને તમારા મનમાં એવો ફાકો હોય કે બન્યા ઉલારી નાખશું ને બન્યા ને ગુમ કરી દેસુ ને ખોળલધામમાં આપણા બાપ દાદાની ની પેઢી કરી લેશું તો આ કાઢી નાખજો

મળે બરોબર તો ગુંડા હોય એને નરેશભાઈ નથી છાવરતા ને નરેશભાઈ ગુંડા હોય એને નથી ન્યાય માંગવા આવતા કે નથી એની બોલતા પાકી વાત ને બરોબર તો પછી નરેશભાઈ બે હાજર ઓગણીસ માં નવા નગર ટાઈમ જયેશ રાણપરિયાની જયેશ પટેલ જામનગરની ઓફિસે જઈને અગિયાર લાખ રૂપિયાનું નું ફંડ લઈ આવ્યા બે હજાર અઢાર માં કિરીટ જોશી નું મર્ડર થયું જયેશ રાણપરિયા આ નો આરોપી હતો લંડન હતો બરોબર તો નરેશભાઈ એક ભાગેલું આરોપી પાસેથી ખોડલધામ માટે અગિયાર લાખ રૂપિયા ફંડ હુકામ લઈ આવ્યા તો ત્યાં એ ગુનેગાર હતો તો ત્યાં નરેશ પટેલ ને જયેશ પટેલ હારો લાગતો હતો અને અત્યારે તમે ત્રણસો બે વાર ખરાબ થઈ ગયા આ તમારા બાપ દાદા ની બધી પેટાનું ખોળલધામ ની અંદર પટેલ સમાજને મદદ કરવાની આ બધુંય બંધ કરી દેજો બહુ સ્વયંસિક્રી રીતે કહું છું હા તમને એમ હોય કે અમે સરકારના જોરે સરકારના જોરે ડીએસપી ના જોરે એસપી મારો ભાઈબંધ છે અને આઈપીએસ મારો ભાઈબંધ છે અને આ બધાય મારા ભાઈબંધ છે ને અમે બચાવી લેશું ને અમે બચી જશું તું ભૂલી જાજો હા મારે હજી કપડા નો ઉતારવા પડે હા અમે તમને નથી કેતા કે અહીંયા આવીને અમારી સામે બેસો તમે અહીંયા આવીને ઓલું કરો તમે અહીંયા આવીને આ કરો આ મુદ્દો તમારાથી એક ફોન થી એક ફોન થી સોલ્વ કર્યો એટલે ખોડલધામ ના પટાંગણ ની અંદર પટેલ સમાજ અને યાદ કરજે વીસ હજાર પબ્લિક ભેગું કરી સાહેબ કેટલું વીસ હજાર પબ્લિક ભેગું કરું ને તો જ બની ગજેરા હા એ બંને બની ગજેરાની માતા છે બોલીને જો ભોયા પડવા દે ને તો એ વાતમાં માલ નહીં આ યાદ રાખજે તમને તારી પાસે પૈસાનો પાવરનો જોર છે ને ટ્રસ્ટીઓનો જોર છે અને ખોળલ ધામના ક્યો કાર્યકર કાર્યકર્તા કરતા દૂધ દૂધના ધોયેલા છે એક એક તમને દાખલો આપું દાખલો આપું તમે સાંભળો મયુર મુંગરા કાલિંદી સ્કૂલ જામનગર મયુર મુંગરા ઉપર ક્યારે થઈ સિટી એ ડિવિઝન જામનગરમાં થી પાંચ ફરિયાદ થઈ બરોબર ક્યારે હું તમને કહું અ હા બરોબર મયુર મયુર ઉપર ચાર થી પાંચ એફઆઈઆર થઈ સ્ત્રી બાબતની ટીચરો છેડતી કરવાની અને ગમે આ રીતે છેડતી કાલિંદી માલિક જામનગર બરોબર હવે એની ઉપર ઈ કાલિંદી સ્કૂલ ની ટીચર ખોટું કર્યું એની ટીચરો નો ઉપયોગ કર્યો એની ટુચર ટીચરોનું સ્ત્રી શોષણ કર્યું કોણ છે આ મયુર મુંગરા

કોણ અમે રાવણ ના બાપ થી તમે રાવણ હોય તો આ યાદ રાખવું સાચી રીતે ખોટી રીતે નહીં બરાબર અને બાંભડીએ તારાથી જેટલી તારામાં જેટલી હવા હોય ને તારી પાસે જેટલા રાજકીય પ્રેશર વાળા હગ વગ હોય ને એને કહી દેજે કે આ છાવણી અહીંથી ઉપાડીને બતાવે હું એને કહી દેજે આ છાવણી અહીંથી ઉપાડીને બતાવે હું જોઉં છું કોને પૈસા આપીને કોની કોની બાયુ છૂટા કરાવ્યા કોની કોન કોની કોની બાયડી ઉપર ચડી ગયું આ બધા મૂકીશ આ બધા મૂકીશ ક્યાં જાશો તમે હે ક્યાં જાશો હું તો આબરુ વગરનો છું મારી પાસે પૈસાય નથી હું તો વેચાતો મળું છું તારમ તેવડો હોય તો કે नरेशભાઈને ખરીદી લે હું વેચાતો મળતો હોય તો તારા नरेशભાઈને કે કે મને ખરીદી લે અને છાવણી ઉપાડાવી લે અયા એલા ભાઈ મારું આયોજન નથી આ કોઈ આ રાણપરિયા પરિવારનું આયોજન છે પાટીદાર સમાજની બાયુ ખુલે આમ રોડ ઉપર બેઠી હોય તો એની સુરક્ષા અમારા વિસ્તારની અંદર આ શું આ આ બનાવ બન્યો એટલે અમે નિયા છે બરોબર બાકી બીજી કોઈ પ્રકારની હેને વાતચીત કરવી નહીં ખોડલધામ બનાવવામાં સૌથી વધારે ફાળો વિઠ્ઠલ રાદડિયાનો છે તમે બધા તો ચાલુ ચૂલે ચડી ગયા છો હું આ ડમરિયું ઉઠતી હતી તેથી તમે બધા ક્યાં કરી ગયા હતા એટલે આ બધું બંધ કરી દેજો મારે છે ને ખોટા વિડીયો અપલોડ કરીને સમાજની સમાજના આગેવાનો આબરૂ આપજો બરાબર બાકી આ બધું તમે બંધ કરી દો અને એકા ટ્રસ્ટી અત્યારે મિત્રો આ છાવણી ઉપાડવા માટેથી આ લોકો ભૂરાયાથી ખોડલધામ વાળા આખું ખોળલધામ નહીં ખોડલધામ ના બધા કાર્યકર્તાઓ નિર્દોષ ઈ બચારા ને શું ખબર હોય આ બે થી ત્રણ જણા જ ગેમ રમે હું નરેશભાઈ ફોન નરેશભાઈ આવી હોત ગયા કોંગ્રેસની ધજા હોય એટલે નરેશભાઈ હાજર હોય સી આર પાટીલ ની રક્તુલા કરવી એટલે નરેશભાઈ હાજર હોય જયેશ પટેલ નું અગિયાર લાખ રૂપિયા ફંડ હતું પટેલ ની ધજા હતી નરેશભાઈ વિદેશ ટાઈમ ન મળ્યો અને સમાજના ચેરમેન થઈને રહેવું હોય તો મંદિર ની અંદર હાજરી આપવાની કેવડ હોય ને તો જ ચેરમેન થવાય તમારા ધંધામાં ધ્યાન દેવો ઘરે ભઈ જાવ અને સમાજના આવડા આ ખોડલધામ માંથી ચેરમેન પદ થી રાજીનામું દે ઘર ભેગી ના થઈ જાવ નકર અમારે મજબૂરી રીતે તમારા પ્રૂફ મૂકી સમાજના આગેવાનોની બેઠકો કરી અને તમને અહીંથી હટાવવામાં આવશે રીતે પાટીદાર સમાજ કોઈના બાપની જાગીર નથી કોઈના મારા બાપની જાગીર કે નથી ખોડલધામ ના સરદાર સમાજ બરોબર તમારા પૈસા જોતા હોય તે હા અને આ ખોળલ આડિયા દિનેશ બાંભણ ની ટોળકી એવા મેસેજ ફેલાયવા કે આ જયેશ પટેલના પરિવારને અહીંયા બેસવા માટે જયેશ રાદડીયા કીધું બોલો તમે કેટલી હલકી કક્ષાના હો ને એ તમને તમને વિચાર આવવો જોઈએ બોલો વિચાર આવવો જોઈએ તમારે કેટલી હલકી કક્ષાના તમે તમે ઘરની વાત ઘરમાં રાખો તમે જ ભરો છો કોણ તમે જ મમરા અને અમને તમારી ઉપર એક ટકાનો નો વિશ્વાસ નથી તમે અમને મદદ કરીશો એટલો એક ટકા તમારું કઈ દાર્યું ન આવે તમારાથી કઈ ન થાય હું કઈ ન થાય અમે જોયો પાયલ ગોટીનો મુદ્દો બન્યા ભૂકંપ આવવાનો અને મેં કીધું ચેરમેન પદ ખાલી કરવાનું એટલે ખાલી કરવાનું બહુ બધાના રસોડે આટા માર્યા ને તમારા રસોડે કોક આટો મારવાનું છે યાદ રાખજો હા હું યાદ રાખજો બંને ખરીદી લેજો પૈસાથી મળે છે ને બન્યો ખરીદી લેજો તમ તારે ઓ ભણ્યા તે તું કેટલામાં ખરીદાણો ને તે કેટલા ને ખરીદાની હું મૂકીશ માન નતું બોલવું અત્યાર સુધી મને સમાજના આગેવાનોએ ના પાડી કે ભાઈ રેવા દે બન્યા આપણા સમાજ નું છે ને ખોડલધામ માં આસ્થાનું પ્રતિક છે આપણે જવા દીધું આ લોકોએ આવી મેટર કરી બોલ અને તારી તે તારી ઓકાત નથી બની આઈ રહ્યા ને તારી ઓકાત નથી તું ભલે ખોડલધામ નો ટ્રસ્ટી રહ્યો હું તારી ઓકાત નથી કારસ્તાન ને તને થી છે કે બંને આમાં મોટો થાય ના ના તું જન્મો નહોતો નઈ પેલા ના અમે અમારા અમે અમારી માના પેટમાં હતા ને તો એમાં અમે હાથ કોઠા ભણીને તે દુના અમે મોટા છે એટલે તે દુના અમે મોટા છે આટલે ઈ ઉપાધિ ન કરતા બરોબર તમારે નો ન્યાય દેવો હોય તો કઈ નઈ નો મળવા આવવું હોય તો કઈ નહીં તમારે જે પોલીસ ફરિયાદ કરવી કરવા માંડો અમારે ઉપર ગેમ હોય અમને જેલમાં એલસીબી માર મારાવો તમારે જી કરવું હોય નહીં કરવા માંડો અમને કોઈ વાંધો નથી હું કોઈ વાંધો નથી પણ યાદ રાખજો આજ દી જયેશ જયેશ પટેલ ના ઘરે પાંચ છ વર પછી દી આવ્યો છે એ છ વર્ષ પછી તમારી ઘરે દી નો આવે આ તમે યાદ રાખજો તમે સ્ત્રી ઉપર શું કેવાય સ્કૂલ ની ટીચરો ઉપર નજર બગાડી છેડતી કરો એવા ફરિયાદી હોય એને ખોડલધામ ના કન્વીનર બનાવો અને એને કન્વીનર બનાવ્યો ખબર તમને સપ્લાયર હતો હું ને કે પ્રૂફ મૂકું સપ્લાયર હતો એટલે એને કન્વીનર નું પદ દીધું બધી બધું ભેગું કરવું પડે ને અને સંગઠન પટેલ સમાજ ને અંધારામાં રાખીને આ ભામે સંગઠન બનાવી લીધું જેથી તે પટેલ સમાજ કોઈ પણ આગેવાન ખોડલધામ વિરુદ્ધ બોલે ને એટલે આખે આખું સંગઠન ઉતારી દેવાનું આવી આવી બધી આવડા બધાએ મેટર કરી છે બોલો તમે વિચાર કરો દસ વર્ષમાં ખોળધામની અંદર હું હું બનાવતો તો હું બનાવ્યું હે બાર અમૂર પાર્લર બનાવ્યું અને મિત્રો વિચાર કરો કેટલી હલકી કક્ષાન આવડા સ્ટેજ નાખ્યું છે સ્ટેજની બાજુમાં ખુરચી રાખીને તો કે અહી તમર ખુરચી નહી રાખો તમારી માટે સ્ટેજ છે ને એટલી જ જગ્યા એનાથી વધારે એક પણ જગ્યા મે કાય નહીં બાપા કે એટલી જગ્યા બંને ગજે રા પરમિશન માંગવા ગયો ને ભાઈ પાસે ખોળલધામ હું નતો ગયો નરેશભાઈ મેં ફોન નથી કર્યો એટલા માણસ ફોન કર્યો આપડે હું કામ ડાયરેક્ટ ફોન કરી ભાઈ અમે તો બ્લેકમેલર છે બરાબર અમે નરેશભાઈ પાસે ખંડણી માંગી ને ઓલા મારી જીગીસા પટેલ વાળી ઓડિયો ક્લિપ માં બરાબર તો તું નરેશભાઈ ને એવું કે દિનેશ બાંભણિયા કે બની ગજેરા ઈ વાત માં ખોટો હોય એટલે હું કાલ સવારે વિડીયો ચડાવ બોલ હું ખોટો હોય અને જીગીસા પટેલે મને આ બધું શીખવાડ્યું આમ તેન કોલ રેકોર્ડિંગ તમે બહાર પાડ્યું બરાબર આ તમે બધું ક્યાંથી બનાવ્યું હું કર્યું બધું ખબર અમને કાંઈ ફેર ન પડે કાંઈ આબરૂ તમને વાલી છે અમને નહીં અમે તો આબરૂ વગરના છેલ્લી ક્વોલિટીના અને હાવ લુખા છે એમ કેવા અને પૈસાથી વેચાતા મળે બની ગજેરા પૈસાથી વેચાતો મળે ને જો તમે હું પૈસાથી કેમ ખરીદાવ ને તમે જોજો ખોડલધામ વાળા બરાબર એટલે કોઈ પણ રીતે સમાજના આગેવાનો કારકિર્દી બનાવવા માટે સત્તામાં આવવા આખા સમાજનો ઉપયોગ કરે છે બીજું કઈ નથી ફંડ લેવું તું ત્યારે જયેશ પટેલ ગુનેગાર નતો ત્યારે અગિયાર લાખ એની ઓફિસે દોડીને લઈ આવ્યા ખોલધામ જયેશ પટેલ પરિવાર આવ્યો ને ત્યારે એક મિનિટ એની વાત કરવાની તમારી પાસે ટાઈમ નથી કેટલો એક મિનિટ વાત કરવાનો ટાઈમ નથી અને જેટલા ટ્રસ્ટીઓ એ કામ કર્યા કાંડ કર્યા છે ને આજ રાઈતે લિસ્ટ બનાવી બે થી ત્રણ દિવસ અંદર મૂકીશ નામ સહિત મૂકીશ જેને જ્યાં ખીલો મારવો હોય ત્યાં ખીલો મારી લેજો અને જેને જ્યાં કેવું હોય એને કહી દેજો અને જેને જી મારી ઉપર કરાવવું હોય ને કરાવવા માંડજો બરાબર તમારે હવે સાંભળવું જ છે ને હે તમારે હવે સાંભળવું છે ને મારે હવે તમને જ છે મારે હવે પબ્લિક મારે સમાજને વિડીયો બતાવવા જ છે કે આ બધાય આવા છે ખોળલ ધામમાં ખોડિયાર માના નામે ચરીન સમાજ નો ઉપયોગ કરવા વાળા આવડા છે બરાબર ગોંડલ ના પટેલ સમાજ ના છોકરા કેમ ખોળલ ધામ માંથી કાઢી નાખ્યો કેમ તમે ચોખવેટ નો કરી ઈ તમારે ચોખવેટ કરવી જોઈએ અને આજ તારીખે કરો ટ્રસ્ટીઓ મીટિંગ હું નવ તારીખે મીટિંગ કરીશ ફેસબુક ની અંદર જામ એક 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 વિડિયો બતાવીને જો કે જોવા આ આ ભાઈ છે આ આ ભાઈ છે આ આ ભાઈ છે અને જીનિંગ માં જેટલું બૂચ માર્યો ને બાંભણિયા ઈ પેલા નિયા દઈ આવજે અને તારામાં એવું એવું હોય કે હું બન્યા ને છોડાવી દઉં ઓલા ને હાલ એટલી બધી તારી વગ હોય તો એટલું બધું તારું મુખ્યમંત્રી બધા માનતા હોય તો કેમ કામ નથી થતું તમારું મુખ્યમંત્રી ને આઈપીએસ અધિકારી પોલીસ વાળા ને બધા તમારું માને છે રાખે છે તો કેમ કામ નથી થતું સમાજ નું કેમ તમારે ટ્રસ્ટીઓની મિટિંગ કરવી પડે તઈ કે લે તમારે કે પરમિશન ન લેવી જોઈએ કે પરમિશન તો લીધી તમારા આકાએ દીધી ને કેન્સલ કરી દીધી હતી ઈ તો તમને ન જ જોતા હે અને અત્યાર સુધી ખોળલધામ નું ભલે જી થયું જયેશ રાદડી એમ ના ડાતા આટલા અમે વિરોધ કર્યો તો અમે કોઈ પર્સનલ દુશ્મન હતા તી પછી અમે કે વિડિયો મૂક્યા તમારા ખોળલધામ ના અમે તો ઓફ લઈ જાવ મગતા આભાર વિધિ કરી ખોળલધામ ની કે નઈ ભાઈ ખોળલધામ મે અમને બેવા માટે જગ્યા આપી ખોળલધામ મે પટેલ પરિવાર ને આશરો આપ્યો આ બધું અમે બોલ્યું નો બોલ્યા અમે

હા પાછળ પાછળ ઉપાધી નો કરતા તમે હા અને મારી ભેગા રહ્યા ઈ માણસો ને તમે ફોન કરીને ભડકાવો તમારા તેવડો તો મને ફોન કરો ને ડાયરેક્ટ કેમ મને ફોન કરી ને કેતા કે બની આવો તમે એ બધું હકેલી લ્યો ને આપણે કઈ કરવું નથી ના કરવું કેમ પાટીદાર ના મત આંદોલન તો પીરી ટોપી પહેરી આગળ આવી ગયો તો સમાજ નો મુદ્દો લઈને તો આ કોઈ કોઈ નો મુદ્દો છે હે આ સમાજ નો મુદ્દો નથી કેનો મુદ્દો રાજકીય મુદ્દો છે હે આ તમારે જોવાની વસ્તુ છે મિત્રો આ બધા ખોડલધામમાં ખોડલધામમાં રહીને આ કરે છે આ પેહલા નંબર નો ગેટ રહ્યો આપણા પટેલ સમાજ નો માણસ છે પટેલ સમાજ નો મુદ્દો છે અહીંયા અમે તમને રહેવાની વ્યવસ્થા કરી ખોડલધામમાં એકસો ને ત્રીસ રૂપિયાની ડીશ ખાઈશ એકસો ત્રીસ રૂપિયાની ડીશ વિચાર તો કરો મગ ને રીંગણા રંગના બટેટાનું શાક ચાર દિશા મગ ને રંગણા બટેટાનું શાક બોલો વિચાર તો કંઈ હું તો ક્યાંય નથી હા હું ખાવેય નહીં આ વાવનું કોણ ખાય હું ખાવેય નહીં અને મામા મેં ખાધુંય નથી પણ તમે વિચાર કરો એકસો ત્રીસ રૂપિયા લ્યો હાલો વસ્ત્રદમાં જમાડું દહ પ્રકારના તો સંભારા હાલે અને તમે માતાજીના પ્રસન્નના નામે એકસો ત્રીસ રૂપિયા લ્યો શરમ આવવી જોઈએ શરમ હમ શરમ આવવી જોઈએ શરમ અને આ તબ કે ખોળદામ બરાય પાટીદાર સમજને પોલીસના પોલીસના પોલીસમાં બે લઈ ગયા પાટીદાર સમજના લોકોને ના ના તમારે કોઈની ઓકાત નથી ઈ તો PI પાદરિયાથી હતું હું ઈ PI પાદરિયાની મહેનત તમારા કોઈની ઓકાત નથી તમે તમે બધાય મટન ને ચિકન ના પ્રોગ્રામ કરો એમાં તમને મજા આવે છે ને ઓલું આવે ને આટકુ આમ ચૂસો કેમ ચૂસો આમ ચૂસો બીજી બધી વસ્તુ રેવા તમે હું આ જેટલી તમે સ્પ્રિંગ દબાવશો ને જેટલી સ્પ્રિંગ એટલી સ્પ્રિંગ ઉછળવાની છે આ તમારે યાદ રાખવું બનીઓ પડે ને બનીઓ એટલે છ મહિના પેલા એનું લેસન થઈ ગયું હોય કારણ કે મને ખબર જ હોય પાંચ વર્ષ થી આ એ ભાઈ પાંચ વર્ષ થી અમારે આ લાઈનમાં કેટલા પાંચ વર્ષ મને ખબર જ હોય તમે કયું સ્ટેપ લેવાના છો તમે આગળ શું કરવાના છો બસ બધે મને ખબર છે તમારે કરવા મંડો તમ તારે હજી બે વર્ષ જેલ કાપી સમાજ માટે કેટલી હજી બે વર્ષ આપી ઉપાધિ કરો તમ તારે અને પાછલા બાયણે બાયલા હોય ધ્યાન દે હું ખુલી નવાય પાટીદાર સા પાટીદાર અનામત આંદોલનમાં તો ખુલી ન આવ્યા તા અહીંયા કેમ ન આવ્યા ખુલી અને જયેશ પટેલે પાટીદાર સા પાટીદાર અનામત આંદોલનમાં આંદોલન માં સહકાર ન આવ્યો તો મૂકો અને જામનગરમાંથી માંથી અગિયાર લાખ રૂપિયાનું ફંડ પાટીદાર સમાજ ક્યાં ને ક્યાં આગેવાન માણસે ખોળલધામ આપ્યું એ જાહેર કરો જયેશ પટેલ એક જ આપ્યું તો તમને ખરાબ હે તો બે વાળા ભાવ સારું તમ તારે કઈ વાંધો નહીં તમે તમારી મઢી રાખો અને સપનું પરિવાર હોય ને તો ભૂલી જાજો જજો તમારા ખાલી કરવાનું થઈ શું કરવાનું છે ખાલી કરવાનું કારણ કે કોઈના બાપ દાદા ની પેઢી નથી ખોળલધામ હું ખોડલધામ કોઈના બાપ દાદા ની પેઢી નથી ટ્રસ્ટી મંડળ બનાવી લીધું ટ્રસ્ટી થઈ ગયા એટલે તમને રાજા થઈ ગયા તો ભૂલી જાજો પ્રોસેસ ખબર છે અને તમારા બાપુજી વહી જાય ને એટલે વાહલી બધી ડાડીઓ તૂટી જવાની બાંભણિયા આ યાદ રાખવાનું હું હા કોઈ પણ માણસને નાનો નો આંકવો અને તમારામાં એટલું બધું અભિમાન છે ને તો હવે અભિમાન કાઢવું જ છે વટથી થી

હું રાજકીય પક્ષ આવે એટલે વિચાર તો કરો મિત્રો જયેશ પટેલ ની છ વર ની દીકરી ઉપર આવડા પોલીસ વાળા એ બંદૂક તાકી દીધી એના ઘર ઉપર જઈ કા તે આ સમાજ નો નતો તોય ગુંડો તોય જયેશ પટેલ ગુંડો ફંડ લેવું હોય તો જયેશ પટેલ ગુંડો હે અને ન્યાય માગવા અહીંયા આવે એનો પરિવાર જયેશ પટેલ નો તો કોઈ મુદ્દો જ નથી એને એના ઘરવાળાનો ને એના પત્નીનો ને એનો મુદ્દો તો એ કે નાઈ કે તો જયેશ પટેલ ગુંડો છે ઈ કે ફંડ લેવું હોય તો એ હારો

કારણ કે તમે ખોટું જેટલું કર્યું તમે ખોટ ટુ જ એટલું કર્યું અને તમારે ખોટા નું જ ભોગવવાનું છે

કે મને સહાય કરો મને મદદ કરો મને પોલીસ વાળા મારે છે મને આ મારે છે કોઈ કોઈ તમારી જેવા અમે ભળવા નથી કે સમાજના ખંભે માં પગ મૂકીને અમે આગળ સુધી અમારા ઉપર તમારી જેમ સમાજના ચૌદ ચૌદ યુવાનો ને ઓલા મરાવી નાખીને આગળ વધ અમે ઈ બા તમે કોણ ઈ તમે બાકી તમને આ ઝુંપડા વાળો કોઈ મજૂરી નતો ઓળખતો પણ ઝૂપડા વાળો તમને નહોતો ઓળખતો આ તમારે યાદ રાખવાની વાત છે હું આ તમારે ભૂલી નથી જવાનું એટલે કોઈના મનમાં એવો ફાકો હોય ને કે આ કાર્યક્રમ રદ કરાવી દઈ ને અહીંયા આમ કરાવી દઈ તો એના મમરા ખુલે આમ મોરે મોરો આ વીજ જવું આ આ વીજ જવું તમ તારે તમને બધાને હું અહીંયા બેસું એનાથી વાંધો છે ને આજથી હું નહીં બેસું કાઈ વાંધો નહીં વિડીયોમાં મળશું ક્યાં જાશો તમે બધાય હે વિડીયોમાં તમને ના નહીં પાડો ને

ダイコーディア